હું યોગેશ સ્વાગત કરું છું આપનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ yogi Gujarati પર. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ધોરણ બારના ગુજરાતી વિષયમાં આવતું પહેલું જ કાવ્ય akhil brahmand ma વિશે. આ વિડીયોની અંદર તમને એ કાવ્યની સંપૂર્ણ સમજ આપવામાં આવશે અને એની સાથે સાથે બોર્ડના પ્રશ્નપત્રમાં, જી હા મિત્રો, ધોરણ બારના બોર્ડના પ્રશ્નપત્રમાં પૂછાવાની મહત્તમ શક્યતા ધરાવતા પ્રશ્નો આજે હું તમને આપવાનો છું ને એ સાથે સો ટકા ગેરંટી આપવાનો છું કે આ વીડિયો તમે ચોક્કસથી જોઈ લેશો અને એના પછી જે તમને પ્રશ્નો આપવાનો છું એ પ્રશ્નો તમે એકવાર તૈયાર કરી લેશો. આ વિડીયોના અંદર જ એના જવાબ પણ તમને મળી જશે. એ પ્રશ્નો અને એના જવાબ મિત્રો તમે તૈયાર કરી લેશો એટલે સો ટકા મિત્રો બાહેંધરી આપું છું કે બોર્ડના પ્રશ્નપત્રમાં તમને આ કાવ્યના અંદરથી આવનારો એક પણ પ્રશ્ન મિત્રો તમારો માર્ક્સ જવાનો નથી. તો ચોક્કસથી મિત્રો આ વિડીયોને જુઓ અને એના પછી જે પ્રશ્નો પૂછવાનો છું આ કાવ્યમાંથી પૂછાઈ શકે એવા મહત્તમ શક્યતા ધરાવતા હેતુલક્ષી હેતુલક્ષી પ્રશ્નો, એટલે કે કવિ પરિચયને લગતા જે પ્રશ્નો છે, કાવ્ય પરિચયને લગતા જે પ્રશ્નો છે, એ ઉપરાંત એક વાક્યવાળા, બે ત્રણ વાક્યવાળા અને સવિસ્તારવાળા પ્રશ્નો પ્રશ્નો હું આજે તમને કહેવાનો છું. આપણે મિત્રો કાવ્યની શરૂઆત કરીએ એ પહેલાં એ કાવ્ય કેવું છે એની રાગ સાથે એને માણવાનો પ્રયત્ન કરીએ. તો પ્રસ્તુત છે આપના માટે એ કાવ્ય. ખાસ મિત્રો વિનંતી એ કરીશ કે આ ચેનલને ચોક્કસથી મિત્રો તમે સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો. ભવિષ્યમાં દરેકે દરેક ચેપ્ટરના હેતુલક્ષી પ્રશ્નો અને બોર્ડમાં પૂછાવાની શક્યતા ધરાવતા Most IMP prashno હું તમને આ યુટ્યુબ ચેનલ ઉપર આપવાનો છું. તો ચોક્કસથી મિત્રો આ ચેનલને નીચે આપેલા લાલ બટનને દબાવીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. એની બાજુમાં એક બેલ આઇકોન આવશે, એને પણ વગાડીને મિત્રો તમે આ ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ નરસિંહ મહેતાનું ખૂબ જ પ્રખ્યાત થયેલું કાવ્ય akhil brahmand ma. અખિલ બ્રહ્માંડના કવિ છે narsinha maheta અને એનો સાહિત્ય પ્રકાર છે પદ અથવા ભજન. આપણે એને પદ તરીકે ઓળખશું. નરસિંહ મહેતાનું આ પદ છે. મિત્રો, આ બે વસ્તુ આપણને ખ્યાલ હોવું જોઈએ કે અખિલ બ્રહ્માંડના કાવ્ય, akhil brahmand ma કાવ્યના કવિ છે શ્રી narsinha maheta અને એનો સાહિત્ય પ્રકાર છે પદ. નરસિંહ મહેતાએ પદ લખ્યા છે. નરસિંહ મહેતાએ પદ માટે મોટા ભાગે કયા છંદનો ઉપયોગ કર્યો છે આ પણ પૂછાઈ શકે. તો નરસિંહ મહેતાએ પદ માટે મોટા ભાગે ઝૂલણા છંદનો ઉપયોગ કર્યો છે. આ ખાસ યાદ રાખજો. નરસિંહ મહેતા narsinha maheta દ્વારા ઝૂલણા છંદની વ્યુત્પત્તિ કરવામાં આવી હતી અને narsinha maheta દ્વારા જે ઝૂલણા છંદ છે એ ગુજરાતી ભાષામાં આગળ વધ્યો છે. તો નરસિંહ મહેતાના મોટા ભાગના જે પદો છે એમાં ઝૂલણા છંદ જોવા મળે છે. પછી એક બીજો પ્રશ્ન પૂછાવાની શક્યતા કે નરસિંહ મહેતાના પદો કયા નામે ઓળખાય છે? તો ગુજરાતી ભાષામાં અને ગુજરાતની અંદર નરસિંહ મહેતાના પદો છે એ પ્રભાતિયા તરીકે ઓળખાય છે. નરસિંહ મહેતાનું વતન અને એમણે જે જીવન પસાર કર્યો છે એ બંને શહેરો અલગ અલગ છે. તો એવું પૂછે કે નરસિંહ મહેતાની જન્મભૂમિ કઈ છે? તો નરસિંહ મહેતાની જન્મભૂમિ છે ભાવનગર જિલ્લાનું તળાજા ગામ. ખાસ યાદ રાખજો, નરસિંહ મહેતાની જન્મભૂમિ છે ભાવનગર જિલ્લાનું તળાજા ગામ. પણ નરસિંહ મહેતાની કર્મભૂમિ એટલે કે નરસિંહ મહેતાની કર્મભૂમિ છે સૌરાષ્ટ્રનું જૂનાગઢ. ખાસ યાદ રાખજો, નરસિંહ મહેતાની જન્મભૂમિ છે ભાવનગર જિલ્લાનું તળાજા ગામ, જ્યારે નરસિંહ મહેતાએ જીવન જ્યાં વિતાવ્યું છે એ શહેરનું નામ છે સૌરાષ્ટ્રનું જુનાગઢ. તો નરસિંહ મહેતાના ભજનો છે, નરસિંહ મહેતાના જે પદો છે એ ગુજરાતી લોકકંઠે પ્રભાતિયાથી પ્રખ્યાત છે. નરસિંહ મહેતાએ સૌથી વધારે, નરસિંહ મહેતાનો કયો સાહિત્ય પ્રકાર સૌથી વધારે પ્રખ્યાત છે, સુખ્યાત છે? તો એનો જવાબ આવશે પ્રભાતિયા. તો નરસિંહ મહેતાના કયા કયા પ્રભાતિયા ગુજરાતી ભાષામાં પ્રખ્યાત છે? મિત્રો, બે થી ત્રણ પ્રભાતિયાના નામ યાદ રાખજો કે ભોળી રે ભરવાડણ, જળ કમળ છાંડી જાને બાળા, આવા જે બે ત્રણ પ્રભાતિયાઓના નામ છે. તમને વધારે પ્રભાતિયાઓના નામ જોઈએ, જાગને જાદવા, આવા આજે તમને પૂછી શકે છે બોર્ડના પ્રશ્નપત્રમાં કે નરસિંહ મહેતાએ લખેલા કોઈ બે કે ત્રણ પ્રભાતિયાના નામ આપો, તો એમાં આ પ્રભાતિયાના નામ પણ તમે લખી શકો છો. તો નરસિંહ મહેતાએ બે પ્રકારનું, નરસિંહ મહેતાએ જીવનભર જે સાહિત્ય લખ્યું છે એમાં બે પ્રકાર પાડી પાડી શકાય. એક છે, એક પહેલો પ્રકાર છે એ છે આત્મચરિત્રાત્મક પદો. નરસિંહ મહેતાએ કયો સાહિત્ય પ્રકાર આપ્યો છે? તો પદ આપ્યા છે. નરસિંહ મહેતાના પદો કયા નામથી ઓળખાય છે? પ્રભાતિયા નામથી ઓળખાય છે. તો નરસિંહ મહેતાએ જે પદ આપ્યા છે એના બે વિભાગ પડે છે. એક છે આત્મચરિત્રાત્મક પદ અને બીજો પ્રકાર એનો છે એ છે કૃષ્ણ પ્રીતિના, કૃષ્ણ ભક્તિના પદો. હવે આત્મચરિત્રાત્મક પદ છે એની અંદર શું છે? તો આત્મચરિત્રાત્મક પદોમાં એના જીવનની, અત્યારે જેમ ગદ્ય સાહિત્યમાં આત્મકથા છે, એ મધ્યકાળના કવિ હતા, છેક પંદરમી સદીના કવિ છે, તો ત્યારે ગદ્ય સાહિત્ય લખાતું નહોતું, ત્યારે મોટાભાગે પદ્ય સાહિત્ય લખવામાં આવતું હતું. એટલા માટે આત્મચરિત્રાત્મક પદો પોતાના આત્માની કથા, એટલે કે પોતાના જીવનની કદા પોતાના જીવનની કથા છે એ નરસિંહ મહેતાએ પોતાના સાહિત્યમાં પદ દ્વારા લખી છે. એમાં છે કુંવરબાઈનું મામેરું, હુંડી, હાર, આ બધા જે કાવ્યો છે એ નરસિંહ મહેતાનો. શામળશાહનો વિવાહ ખાસ પ્રખ્યાત છે. કુંવરબાઈનું મામેરું, શામળશાહનો વિવાહ, હુંડી, હાર એ નરસિંહ મહેતાના આત્મચરિત્રાત્મક પદો છે અને બીજા જે કૃષ્ણ ભક્તિના પદો છે. તો આવી રીતે નરસિંહ મહેતાના જીવનમાં એને બે પ્રકારના પદો લખ્યા છે. એક છે આત્મચરિત્રાત્મક પદ, બીજું છે કૃષ્ણ પ્રીતિના પદો. આ થયો ટૂંકો પરિચય. ટૂંકમાં નરસિંહ મહેતા વિશે આપણે આટલી વાત યાદ રાખવાની છે. નરસિંહ મહેતાનો જન્મ થયો છે ભાવનગર જિલ્લાના તળાજામાં. નરસિંહ મહેતાએ આખું જીવન વિતાવ્યું છે જૂનાગઢમાં, એટલે કે નરસિંહ મહેતાની જન્મભૂમિ છે ભાવનગર, ભાવનગર જિલ્લાનું તળાજા ગામ અને નરસિંહ મહેતાની કર્મભૂમિ છે જૂનાગઢ. નરસિંહ મહેતાએ પદો લખ્યા છે. પદોના બે પ્રકાર છે. નરસિંહ મહેતાના પદોના બે પ્રકાર છે, આત્મચરિત્રાત્મક પદો અને કૃષ્ણ પ્રીતિના પદો. હવે નરસિંહ મહેતાના પદો છે એ પ્રભાતિયા તરીકે ગુજરાતી લોકકંઠે પ્રખ્યાત છે અને નરસિંહ મહેતાના પદો એટલે કે એના પ્રભાતિયા છે એ સૌથી વધારે પ્રખ્યાત થયા છે. તો નરસિંહ મહેતાએ પદો છે એ સૌથી વધારે લખ્યા છે. હવે એનું ખૂબ જ પ્રખ્યાત થયેલું એક કાવ્ય જે આપણા અભ્યાસક્રમમાં છે એના વિશે આપણે વાત કરીએ. કાવ્યનું શીર્ષક છે અખિલ બ્રહ્માંડમાં. અખિલ બ્રહ્માંડમાં, અખિલ એટલે સમગ્ર. તો અખિલ શબ્દનો સમાનાર્થી શબ્દ પૂછાઈ શકે તો અખિલ શબ્દનો સમાનાર્થી શબ્દ થાય છે સમગ્ર, સમસ્ત. આ બધા એના સમાનાર્થી શબ્દો છે. નરસિંહ મહેતા પહેલી જ પંક્તિમાં કહે છે કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત ભાષે, દેહમાં દેવ તું તત્વમાં તેજ તું, શૂન્ય શબ્દ થઈ વેદ ભાષે. હવે આ પ્રસ્તુત પંક્તિને આપણે વિસ્તારથી સમજીએ તો કવિ કહે છે કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જૂજવે રૂપે અનંત ભાષે. narsinha maheta કહે છે કે અખિલ બ્રહ્માંડમાં, સમગ્ર વિશ્વમાં, સમગ્ર બ્રહ્માંડમાં કે હે ઈશ્વર, હે પ્રભુ, તું સમગ્ર વિશ્વમાં માત્ર એક છો. જુદા જુદા રૂપે, જૂજવે રૂપે, જૂજવે એટલે મિત્રો જુદા જુદા, જૂજવે રૂપે એટલે કે જુદા જુદા રૂપે તું દેખાય છે. કોઈ રામને માને છે, કોઈ કૃષ્ણને માને છે, કોઈને અલ્લાહ સ્વરૂપે દેખાય છે, કોઈને ઈશ્વર સ્વરૂપે દેખાય છે, કોઈને ઈસુ, કોઈને ખ્રિસ્ત, કોઈને અલગ અલગ સ્વરૂપે. જેટલા માણસો, જેટલા ધર્મો છે, અલગ અલગ પ્રકારના પંથ છે, આપણે લોકો બનાવીને બેઠા છીએ. પણ હકીકતમાં narsinha maheta કહે છે કે સમગ્ર વિશ્વમાં, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ. સમગ્ર વિશ્વની અંદર, સમગ્ર બ્રહ્માંડની અંદર હે ઈશ્વર, હે પ્રભુ, તું એક છે. અને જૂજવે રૂપે અનંત ભાસે એટલે કે જુદા જુદા રૂપે તું લોકોને દેખાઈ રહ્યો છે. આગળની પંક્તિમાં કવિ કહે કે દેહમાં દેવ તું. દેહ એટલે શરીર, દેહમાં દેવ તું. દેહ છે એ વ્યાકરણમાં પૂછાઈ શકે સમાનાર્થી શબ્દોમાં. દેહ એટલે શરીર, કાયા, તન, આ બધા સમાનાર્થી શબ્દો છે. આપણે એક એક શબ્દના બબ્બે સમાનાર્થી શબ્દો તમને ખ્યાલ છે કે બારમામાં પૂછાય છે. તો દેહનો સમાનાર્થી શબ્દ થાય શરીર, કાયા, તન, આ બધા એના સમાનાર્થી શબ્દો છે. તો દેહમાં દેવ તું, આ શરીરની અંદર આત્મા રહેલો છે, હે ઈશ્વર, એ પણ તું છે. તત્વમાં તેજ તું. આપણી સૃષ્ટિની અંદર મિત્રો મૂળ પાંચ તત્વો છે, ખાસ યાદ રાખજો. આપણી સમગ્ર સૃષ્ટિની અંદર મિત્રો પાંચ તત્વો છે જેનાથી સમગ્ર સમગ્ર સૃષ્ટિનું નિર્માણ થયું છે, સમગ્ર માનવ શરીરનું નિર્માણ થયું છે. ને જે એ પાંચ પંચ તત્વો, પંચ મહાભૂતો છે, એમાંથી જ સમગ્ર સૃષ્ટિનું સર્જન થયું છે. એ પાંચ તત્વોની અહીંયા કવિ વાત કરે છે. એ પંચ તત્વો કયા કયા છે? પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ. આ પાંચ તત્વોને કવિ અહીંયા યાદ કરે છે કે દેહમાં દેવ તું, આ શરીરની અંદર છુપાયેલો ઈશ્વર પણ તું છે. શરીરનો ઈશ્વર, આ શરીરની અંદર રહેલો, તનની અંદર રહેલો ઈશ્વર આત્મા પણ હે ભગ હે પ્રભુ તું છે. અને તે તત્વમાં તેજ તું. આ તત્વોની અંદર આ પાંચે પાંચ તત્વો જે કીધા, આ પાંચ તત્વો કયા કયા? પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ. આ પાંચે પાંચ તત્વોની અંદર આ પાંચે પાંચ તત્વોનું મૂળભૂત તેજ છે એ હે ઈશ્વર તું તું જ છે. અને છેલ્લે કહે કે શૂન્યમાં શબ્દ થઈ વેદ ભાસે. ખાસ યાદ રાખજો, વેદ વાસે, વાસે એટલે રહે છે, એની અંદર વાસ કરે છે, વાસે એટલે એની અંદર વસવું. હવે કહે છે કે શૂન્યમાં શબ્દ થઈ, જે એકદમ શૂન્યાવકાશ છે, જ્યાં કશું પણ નથી, એ શૂન્યાવકાશના એ શૂન્યાવકાશની અંદર પણ હે ઈશ્વર તું રહેલો છે. શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે એટલે કે શૂન્યમાં શબ્દ થઈને આપણા જે વેદો છે એ રહેલા છે. આગળ કહે કે પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂધરા. કવિ કહે છે કે પવન તું, આ સમગ્ર સૃષ્ટિની અંદર પવન છે, પવનની અંદર પણ તું જ રહેલો છે. પાણી તું, પાણીની અંદર પણ તું રહેલો છે અને ભૂમિ તું, સમગ્ર પૃથ્વીની અંદર પણ હે ઈશ્વર તું રહેલો છે. એની મુખ્ય પંક્તિ યાદ રાખજો મિત્રો, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ જૂજવે રૂપે અનંત ભાસે. કવિ અગાઉ જ કીધું છે કે સમગ્ર બ્રહ્માંડની અંદર, બ્રહ્માંડ એટલે વિશ્વ, સમગ્ર જગતની અંદર, સમગ્ર વિશ્વની અંદર હે પ્રભુ, હે ઈશ્વર તું રહેલો છે, પણ બધા માણસોને જુદા જુદા સ્વરૂપે હે ઈશ્વર તું દેખાઈ રહ્યો છે. પવન પણ તું છે, પાણી પણ તું છે અને આ ભૂમિ પણ ઈશ્વર તું જ છે. અને કવિ એને સંબોધન કરે છે ભૂધરા. ખાસ યાદ રાખજો, શબ્દ સમૂહ માટે એક શબ્દ પૂછાઈ શકે કે ભૂમિને ધારણ કરનાર, એટલે એનો જવાબ આવશે ભૂધરા. આ સમગ્ર પૃથ્વીને ધારણ કરનાર છે એ આપણને ખબર છે કે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે કે અહીંયા ઈશ્વરને યાદ કરે છે. narsinha maheta કોઈ એક ઈશ્વરને પકડતા નથી, એવું નથી કહેતા કે શ્રી કૃષ્ણ છે એ જ એક ઈશ્વર છે, રામ છે એ જ કૃષ્ણ છે, અલ્લાહ છે એ જ એક વાસ્તવિક સત્ય છે. હકીકત અહીંયા narsinha maheta કહે છે કે સમગ્ર પૃથ્વીની અંદર, સમગ્ર બ્રહ્માંડની અંદર કોઈ એક એવી શક્તિ છે એ જ ઈશ્વર છે. આ અલગ અલગ રૂપો છે એ તો એના પ્રતિબિંબો છે, એ તો બધા એના અલગ અલગ રૂપો છે. વાસ્તવિકતા એ છે કે સમગ્ર પૃથ્વીની અંદર ઈશ્વર એક જ છે. કવિ કહે પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂધરા. હે ભૂધરા, હે ભૂમિને ધારણ કરનાર, ભૂધરા એટલે ભૂમિને ધારણ કરનાર, હે સમગ્ર પૃથ્વીને ધારણ કરનાર, હે સમગ્ર પૃથ્વીને ચલાવનાર, પવન પણ તું જ છે, પાણી પણ તું જ છે અને સમગ્ર આ ભૂમિ પણ તું છે. અને વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે, અને સમગ્ર પૃથ્વીની જેમ વૃક્ષની માફક જેમ આકાશ થઈને તું સમગ્ર આકાશમાં ફેલાઈ રહ્યો છે, એ આકાશ પણ હે ઈશ્વર તું જ છે. કવિ કહે વિવિધ રચના કરી અનેક રસ લેવાને, શિવ થકી જીવ થયો એ જ આશે. કવિ કહે છે કે હે ઈશ્વર, તમે આ અલગ અલગ પ્રકારની રચનાઓ કરી છે, આ દુનિયાને બનાવી છે, માનવો બનાવ્યા છે, અલગ અલગ સૃષ્ટિનું નિર્માણ કર્યું છે, આની પાછળનું કવિનું પ્રયોજન શું છે? કવિ બહુ મજાની વાત કરે છે કે વિવિધ રચના કરી અનેક રસ લેવાને, હે પ્રભુ, હે ઈશ્વર, તે અનેક પ્રકારની રચનાઓ કરી છે, શા માટે? આ એવો પ્રશ્ન પૂછાઈ શકે કે ઈશ્વરે સમગ્ર સૃષ્ટિની રચના શા માટે કરી છે? તેનો જવાબ narsinha maheta બહુ ટૂંકાણમાં આપે છે કે વિવિધ રચના કરી અનેક રસ લેવાને, ઈશ્વરે આ રચના કરી છે કારણ કે ઈશ્વરને અનેક પ્રકારના રસ લેવાતા, અનેક પ્રકારનો આનંદ મેળવવા માટે કવિએ, માફ કરજો, અનેક પ્રકારનો આનંદ લેવા માટે ઈશ્વરે આ સમગ્ર સૃષ્ટિની મિત્રો રચના કરી છે. આગળ narsinha maheta કહે કે શિવ થકી જીવ થયો એ જ આશય. શિવ અને જીવ આ બંને, શિવ એટલે પરમ પરમાત્મા, પરમ ઈશ્વર અને જીવ એટલે મનુષ્ય અથવા તો આપણે સૌ આ જીવની અંદર આવીએ તો જીવનું પરમ પરમ લક્ષ્ય શું હોય છે? તો કે શિવની પ્રાપ્તિ. મૃત્યુ થાય છે પછી આપણે શિવ મંદિરે જઈએ છીએ, એની પાછળનું કારણ પણ એ જ છે કે જીવ અને શિવ બંનેનું મિત્રો મિલન થાય છે. તો માણસનો જન્મ જન્મનો પ્રયોજન એ જ છે. માણસે આ પૃથ્વી પર જન્મ લીધો છે તો એનો હેતુ એ જ છે કે શિવની સાથે જોડાણ થઈ શકે. પરમ તત્વ એટલે કે શિવની સાથે માણસે જોડાવા માટે, શિવને પ્રાપ્ત કરવા માટે જ આ જીવે પૃથ્વીની ઉપર જન્મ લીધો છે. ફરી એકવાર સમજી લેજો. વિવિધ રચના કરી અનેક રસ લેવાને સ્વયં ઈશ્વરે આ સમગ્ર પૃથ્વી સમગ્ર પૃથ્વીનું, સમગ્ર બ્રહ્માંડની રચના કરી છે. અનેક પ્રકારનો રસ લેવા માટે, અનેક પ્રકારના આનંદને માણવા માટે ઈશ્વરે આ પૃથ્વીની રચના કરી છે. આગળ કવિ કહે કે શિવ થકી જીવ થયો એ જ આશય. શિવને પ્રાપ્ત કરવા માટે જ આ જીવે પૃથ્વીની ઉપર મિત્રો જન્મ લીધો છે. આગળની પંક્તિઓમાં narsinha maheta કહે છે કે વેદ તો એમ વદે શ્રુતિ સ્મૃતિ શાખ દે. narsinha maheta કહે છે કે વેદ તો એમ વદે, વદે એટલે કહે, ખાસ શબ્દો સમજજો, વદે એટલે કહે. વેદ તો એમ વદે, કવિ કહે છે કે વેદ તો આ વાત કરી જ રહ્યું છે, શ્રુતિ સ્મૃતિ શાખ દે. અહીંયા એક તળપદો શબ્દ વાપર્યો છે, બહુ જૂની ભાષામાં શાખ શબ્દ વપરાતો. શાખનો અર્થ થાય છે સાથ. narsinha maheta શાખનો અર્થ થાય છે સાથ. અહીંયા તમને એક કાવ્ય દેખાતું હશે, સમગ્ર કાવ્ય અહીંયા બાજુમાં મૂકેલું છે. એ કાવ્યમાં તમે જોઈ શકશો કે શાખ શબ્દ વાપર્યો છે. શાખનો અર્થ થાય છે સાથ. તો વેદ તો એમ વદે શ્રુતિ સ્મૃતિ શાખ દે. narsinha maheta કહે છે આપણા વેદો છે, આપણા શાસ્ત્રો છે, આ જ વાત કરે છે અને એને સાથ આપે છે કોણ? શ્રુતિ અને સ્મૃતિ. શ્રુતિ એટલે શ્રવણ દ્વારા પ્રાપ્ત થયેલું, ખાસ યાદ રાખજો, શ્રુતિ એટલે શ્રવણ દ્વારા પ્રાપ્ત થયેલું અને સ્મૃતિ એટલે વેદો. તો ટૂંકમાં narsinha maheta કહે છે કે વેદ તો એમ વદે, આ વાત છે એ વેદ કરી રહ્યું છે અને શ્રુતિ અને સ્મૃતિ એટલે કે શ્રવણ દ્વારા પ્રાપ્ત થયેલા વેદો અને સ્મૃતિઓ, આપણા વેદો છે એ આ વાત એ પણ આ જ વાત કરી રહ્યા છે. નહીં, narsinha maheta કહે છે કે વેદ તો એમ વદે શ્રુતિ સ્મૃતિ શાખ દે. વેદ એમ વાત કરે છે, વેદ આ બધી વાત વેદ પણ કરે છે અને એની સાથે સાથે શ્રુતિ એટલે કે શ્રવણ દ્વારા પ્રાપ્ત થયેલા જે વેદો છે, આપણા ધર્મગ્રંથો છે, આપણા ઉપવેદો છે, આપણા જે ઉપવેદો છે એ પણ આ જ વાત કરી રહ્યા છે. કનક કુંડળ વિશે ભેદ નહીં. કનક એટલે સોનું. કનક શબ્દ વારે વારે સમાનાર્થી શબ્દમાં પૂછાઈ પૂછાઈ શકે એવો શબ્દ છે. કનક, હેમ, સુવર્ણ, સોનું આ બધા સમાનાર્થી શબ્દો છે. તો કનક અને કુંડળ, કનક છે એટલે સોનું, કુંડળ એટલે એક આભૂષણ છે. કવિ કહે છે કે એક સોનું છે અને એક આભૂષણ છે. આપણે જોઈએ છીએ કે બંને અલગ અલગ છે. સોનું મૂળ તો એ સોનું જ છે, અંતે તો એ સોનું જ હોવાનું છે. ચાહે તમે એ સોનાનું કુંડળ બનાવી શકો, એ તમે એ જ સોનાની વીંટી બનાવી શકો, તમે એ જ સોનાનો હાર બનાવી શકો, પણ એ એ તો માત્ર સ્વરૂપ અલગ અલગ છે, મૂળ મૂળ તો અંતે તો એ મૂળ સોનું જ છે. એવી જ રીતે ઈશ્વરને સમજાવવા, એવી જ રીતે અહીંયા narsinha maheta ઈશ્વરને સમજાવવા વાત કરે છે કે કનક કુંડળ વિશે ભેદ નોહી. કનક એટલે સોનું, કુંડળ એટલે કાનમાં પહેરવાનું એક આભૂષણ છે. આ કનક અને કુંડળ વચ્ચે કોઈ પ્રકારનો ભેદ નથી. કવિ કહે કે ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જૂજવા, જૂજવા એટલે જુદા જુદા રૂપના. ઘાટ ઘડ્યા પછી એક સોનું છે, એને એક સોનાના ટુકડાનો એક ઘાટ ઘડી દીધો ને વીંટી બનાવી, તો આપણે તેને વીંટી વીંટી એવું નામ આપ્યું. એક સોનાનો ટુકડો લીધો, એનો ઘાટ ઘડ્યો, કુંડળ બનાવ્યું, તો આપણે એને કુંડળ કહેશું. કોઈ સોનાનો ટુકડો લઈને આપણે ચેન બનાવશું તો એને હાર કહેશું, આપણે ચેન કહેશું. પણ અંતે તો મૂળ તો એ સોનું જ છે. કવિ કહે કે ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા, એકવાર ઘાટ ઘડાઈ જાય પછી એના માત્ર નામ જુદા જુદા છે, અંતે તો હેમનું હેમ છે. હેમ એટલે સોનું, અંતે તો એ સોનાનું સોનું જ છે. હેમ એટલે સોનું, કનક એટલે પણ સોનું, સુવર્ણ એટલે પણ સોનું. તો અંતે તો હેમનું હેમ, માત્ર અલગ અલગ એ સોનામાંથી બનેલા આભૂષણોના નામ અલગ અલગ છે. અંતે તો મિત્રો narsinha maheta કહે છે કે અંતે તો એ મૂળ સોનું જ છે, અંતે તો એ મૂળ હેમ છે, અંતે તો હેમનું હેમ છે. માત્ર એના અલગ અલગ નામ આપી દેવા, અલગ અલગ પ્રકારના ઘાટ ઘડી લેવાથી આપણે એને નામ અલગ અલગ આપ્યા છે. અહીંયા ઉદાહરણથી narsinha maheta સમજાવે છે કે ઈશ્વર પણ એક જ છે. કોઈને રામ ગમે છે તો તો એને રામને જ ઈશ્વર માને છે, કોઈને કૃષ્ણ ગમે છે તો કૃષ્ણને જ ઈશ્વર માને છે, કોઈને અલ્લાહ ગમે છે તો એ અલ્લાહને જ ઈશ્વર માને છે. એવું કશું નથી. narsinha maheta કહે છે એ બધા નામ અલગ અલગ છે, અંતે તો ઈશ્વર એક જ છે. આગળની પંક્તિમાં narsinha maheta કહે છે કે ગ્રંથે ગરબડ કરી વાત નવ કરી ખરી. આ વારંવાર એક વાક્યમાં પૂછાતો પ્રશ્ન છે કે ગ્રંથોએ શું કર્યું છે? તો ગ્રંથોએ narsinha maheta કહે છે કે બહુ મોટી ગડબડ કરી છે, આજે મહામારી ઊભી કરી છે, આજે ગડબડ ઊભી કરી છે. એ ગડબડ ઊભી કરનાર આ અલગ અલગ પ્રકારના ધર્મ અલગ અલગ પ્રકારના ધર્મગ્રંથો છે, એણે કોઈ પ્રકારની સાચી વાત નથી કરી. એને બધાએ કોઈ કહે છે કે રામ જ ઈશ્વર છે, કોઈ કહે છે કે માત્ર ને માત્ર કૃષ્ણ જ ઈશ્વર છે. આના કારણે જ લોકો છે એની પાછળ દોરાઈ ગયા છે. તો ગ્રંથોએ સૌથી મોટી ગડબડ કરી છે, વાત નવ કરી ખરી. ગ્રંથોએ ગડબડ કરી છે, એણે ગ્રંથોએ, આ ધર્મ ગ્રંથોએ, આ જે ગ્રંથો છે એણે કોઈ સાચી વાત કરી નથી. જેને જે ગમે તેને પૂજે. narsinha maheta કહે છે કે આનાથી એનું પરિણામ શું આવ્યું? તો કે જે વ્યક્તિને જે પસંદ પડે એની પૂજા કરે છે. જેને રામ પસંદ આવે તો એ રામની પૂજા કરે છે અને બીજાને ગૌણ ગણે છે. બીજા બધા દેવો છે, દેવો નથી એવું વ્યક્તિઓ માનવા માનવા લાગે છે. તો આ બધુંની પાછળનો અહીંયા narsinha maheta કારણ બતાવે છે કે આ બધાની પાછળનું કારણ છે તો એ છે આપણા ધર્મગ્રંથો. આ ધર્મગ્રંથોના કારણે જ આ ધર્મના અલગ અલગ પ્રકારના ધર્મો બનાવે છે, અલગ અલગ પ્રકારના વાડાઓ, ધર્મ ક્ષેત્રે જે વાડાઓ બને છે, સાંપ્રદાયો બને છે, એની અહીંયા ઉપેક્ષા, એના ઉપર બહુ મોટો કટાક્ષ અહીંયા narsinha maheta કરે છે કે કહે છે કે ગ્રંથે ગડબડ કરી, આપણા જે ધર્મગ્રંથો છે એણે સૌથી વધારે ગડબડ કરી છે, એણે સાચી વાત મિત્રો કરી નથી અને એનું પરિણામ એ આવ્યું કે જેને જે દેવ ગમે, જે વ્યક્તિને જે દેવ પસંદ પડે છે એની તે પૂજા કરે છે, એને જ માત્ર દેવ માને છે. આગળ કહે છે કે મન વચન કર્મથી આપ માની લહે, સત્ય એ જ છે મન એમ સૂજે. પોતાના મન વચન અને કર્મથી પછી એને જ એ દેવ માની લે છે અને મન સત્ય એ જ છે એવું દ્રઢપણે માણસો આમ વિચારી લે છે કે આપણે જેને માનીએ છીએ, આપણે જેની પૂજા કરીએ છીએ એ જ માત્ર સત્ય છે, બીજા બધા દેવો છે, બીજા બધા ઈશ્વરો છે, એ બધા ઈશ્વરો ગૌણ છે. narsinha maheta આ અહીંયા વાત કરે છે. અને છેલ્લી પંક્તિમાં narsinha maheta બહુ મજાની વાત કરે છે કે વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું. વૃક્ષ છે, વૃક્ષ અને બીજ બંને વચ્ચેનો કાર્ય કારણ સંબંધ અહીંયા narsinha maheta સમજાવે છે કે ખરેખર એક બીજ છે એની અંદર સમગ્ર વૃક્ષ છે એ સમાયેલું છે, એ બીજની અંદરથી જ આખું વૃક્ષ ઉત્પન્ન થવાનું છે, એ બીજની અંદર જ સમગ્ર વૃક્ષ સમાયેલું છે. બધા ડાળખીઓ, બધા પર્ણો છે, બધા પાંદ છે એ બીજની અંદર સમાયેલા છે. એ બીજ ફરી એકવાર મોટું થશે અને એક મોટું વૃક્ષ બનશે અને ફરીવાર એ વૃક્ષની અંદર આવા અસંખ્ય બીજ આવશે. તો કવિ અહીંયા વાત કરે છે કે વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું, જોવ પટંતર એ જ પાસે. પટંતર એટલે એક પ્રકારનું અંતરપટ, એક પ્રકારનો પડદો. narsinha maheta કહે છે કે જોવું પટંતરો એ જ પાસે, બીજમાં વૃક્ષ અને વૃક્ષમાં બીજ છુપાયેલા છે પણ આપણને દેખાતા નથી, કારણ કે બંને વચ્ચે એક પ્રકારનો અંતરપટ છે, બંને વચ્ચે એક પ્રકારનો પડદો છે. એ જે પડદો છે એના કારણે આપણે એને જોઈ શકતા નથી. આગળ કહે છે છેલ્લી પંક્તિમાં narsinha maheta કહે છે કે ભણે નરસૈયો, ભણે એટલે કહે, ખાસ યાદ રાખજો, ભણેનો અર્થ થાય છે કહે. ભણે નરસૈયો, કહે નરસૈયો, એ મન તણી શોધના, પ્રીત કરું પ્રેમથી પ્રગટ થશે. narsinha maheta છેલ્લી પંક્તિમાં કે ઈશ્વરને પ્રાપ્ત કરવા માટેનો માત્ર ને માત્ર એક જ રસ્તો છે, ભણે નરસૈયો એ મન તણી શોધના. આ છેલ્લી આજે આપણા મનની શોધ છે, કઈ શોધ છે? તો કે ઈશ્વર શું છે, ઈશ્વર તત્વને શોધવા માટેની આપણી જે ખોજ છે એને એક જ શબ્દમાં કવિ એને કઈ રીતે ઈશ્વરને આપણે શોધી શકીએ, narsinha maheta છેલ્લી પંક્તિમાં એનો ઉકેલ આપતા કહે છે કે પ્રીત કરું પ્રેમથી પ્રગટ થશે. માત્ર ને માત્ર ઈશ્વરને જો પ્રીત કરવામાં આવે, સાચા દિલથી, સાચા હૃદયથી ઈશ્વરને જો પ્રેમ કરવામાં આવે, ઈશ્વરને જો પ્રીત કરવામાં આવે તો પ્રેમથી ઈશ્વર છે એ પ્રગટ થઈ શકે છે. ઈશ્વરને માપવાથી, ઈશ્વરને તોલવાથી ઈશ્વર ક્યારેય મળવાનો નથી. narsinha maheta કહે છે કે પ્રીત કરું પ્રેમથી પ્રગટ થશે. માત્ર ઈશ્વરને નિસ્વાર્થ ભાવે પ્રેમ કરવામાં આવે, ઈશ્વરને નિસ્વાર્થ ભાવે ઈશ્વર પ્રત્યે જો અનુરાગ હોય, ઈશ્વરની ઈશ્વર પ્રત્યે એક પ્રકારનો પ્રેમ કરવામાં આવે, ઈશ્વર પ્રત્યે જો નિસ્વાર્થ પ્રેમ, તો જ ઈશ્વરને પ્રાપ્ત કરી શકાય છે. અન્ય કોઈ રસ્તાઓ બીજા નથી કે જેનાથી આપણે ઈશ્વરને મેળવી શકીએ. અન્ય કોઈ એવો રસ્તો નથી કે જેનાથી આપણે ઈશ્વરને પ્રાપ્ત કરી શકીએ. નરસિંહ મહેતાએ એક જ રસ્તો આપ્યો છે કે narsinha maheta કહે છે કે ઈશ્વરને માત્ર પ્રેમથી, ભક્તિથી, પ્રેમથી એની ભક્તિ કરવામાં આવે તો જ આપણે મિત્રો ઈશ્વરને પ્રાપ્ત કરી શકીએ. આગળ હવે આપણે વાત કરવાના છીએ કે આ કાવ્યમાંથી બોર્ડના પ્રશ્ન પેપરમાં કયા કયા પ્રશ્નો પૂછાવાની શક્યતા મોસ્ટ આઈએમપી છે. તો મિત્રો, આ જ કાવ્યમાંથી હું તમને અલગ અલગ પ્રકારના પ્રશ્નો આપું છું. સૌથી પહેલાં તમને હેતુલક્ષી પ્રશ્નો આપીશ, ત્યાર પછી એક વાક્યવાળા, બે ત્રણ વાક્યવાળા અને છેલ્લે સવિસ્તારવાળા પ્રશ્નો પણ તમને આપવાનો છું. તો હેતુલક્ષી પ્રશ્નો મિત્રો ખાસ નોંધી લેજો, સો ટકા આની અંદરથી બોર્ડના પેપરમાં તમને આ પ્રશ્નો જો ફરી એકવાર વાત કરું છું કે જો કદાચ એ પ્રશ્નોનો જવાબ ન મળે તો ફરી એકવાર વિડીયોને રિવાઇન્ડ કરીને તમે જોઈ શકો છો. મેં દરેક પ્રશ્નના જવાબને જવાબલક્ષી વાત આપણે કરી લીધી છે. અખિલ બ્રહ્માંડમાં પહેલો પ્રશ્ન છે હેતુલક્ષીમાં, અખિલ બ્રહ્માંડમાં કૃતિના કર્તાનું નામ જણાવો. બીજો પ્રશ્ન, અખિલ બ્રહ્માંડમાં કૃતિનું સાહિત્ય પ્રકો સાહિત્ય સ્વરૂપ જણાવો અથવા તો સાહિત્ય પ્રકાર જણાવો. ત્રીજો પ્રશ્ન વારંવાર પૂછાય છે આ પ્રશ્ન, ગુજરાતી ભાષાના આદ્ય કવિ તરીકે કોણ ઓળખાય છે? ચોથો પ્રશ્ન છે, નરસિંહ મહેતાનો લોકપ્રિય સર્જન કયું છે? એની આપણે આગળ ચર્ચા કરી ગયા છીએ. નરસિંહ મહેતાએ કયા કયા વિષયો પર પદો લખ્યા છે? બે વિષયો તમને શરૂઆતમાં જ વાત કરી હતી. પછીનો પ્રશ્ન છે પછીનો પ્રશ્ન છે નરસિંહ મહેતાનું જળ કમળ છાંડી જાને કાવ્ય છે, પ્રભાતિયું છે કે પદ છે? તો એ પ્રભાતિયું છે, એની પણ આપણે ચર્ચા કરી ગયા છીએ. તો નરસિંહ મહેતાએ લખેલા પ્રભાતિયામાંથી બે કોઈ પણ બે પ્રભાતિયાના નામ લખો. પછીનો પ્રશ્ન છે, નરસિંહ મહેતાની બે આત્મચરિત્રાત્મક કૃતિઓના નામ આપો. પછીનો પ્રશ્ન છે, લોકકંઠે વસીને કોના પ્રભાતિયા ચિરંજીવી બન્યા છે? પછીનો પ્રશ્ન છે, નરસિંહ મહેતાએ પ્રભાતિયા માટે કયો છંદ વાપર્યો છે? મિત્રો, આટલા પ્રશ્નો છે હેતુલક્ષી પ્રશ્નોમાં આની અંદરથી પૂછાઈ શકે છે. પછી હવે આગળ આપણે વાત કરવાના છીએ એક વાક્યમાં પૂછાઈ શકે એવા પ્રશ્નોની. મિત્રો, એક વાક્યમાં પૂછાઈ શકે એવો પહેલો પ્રશ્ન છે, સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? બીજો પ્રશ્ન છે, પરમાત્માએ વૈવિધ્યપૂર્ણ સૃષ્ટિનું સર્જન શા માટે કર્યું છે? ત્રીજો પ્રશ્ન છે, અખિલ બ્રહ્માંડમાં પદમાં વેદ અને સ્મૃતિશાસ્ત્રો શું કહે છે? ચોથો પ્રશ્ન છે, કવિના મતે ઈશ્વરને કઈ કઈ રીતે પામી શકાય છે? પાંચમો પ્રશ્ન છે, જ્ઞાન ગ્રંથો થકી કઈ પરિસ્થિતિ સર્જાય છે? પછીનો પ્રશ્ન છે, કવિને મતે લોકો કોને પૂજે છે? પછીનો પ્રશ્ન છે, સુવર્ણ એક હોવા છતાં શામાં ભેદ હોતો નથી? પછીનો પ્રશ્ન છે, ઈશ્વર દેવ બનીને ક્યાં વિરાજે છે? પછીનો પ્રશ્ન છે, કવિની દ્રષ્ટિએ તત્વમાં તેજ રૂપે કોણ વસેલું છે? પછીનો પ્રશ્ન છે, કવિના મતે પ્રીત કરવાથી કોણ પ્રગટ થશે? અને છેલ્લો પ્રશ્ન એક વાક્યમાં, કવિ ઈશ્વરને વૃક્ષમાં કયા સ્વરૂપે જુએ છે? તો કોઈ પ્રશ્નનો જવાબ તમને ન મળે તો કોઈ ચિંતા ન કરતા, ચોક્કસથી મને નીચે કમેન્ટ બોક્સમાં તમે લખી આપશો. તમે નીચે કમેન્ટ બોક્સમાં મને લખી આપશો તો તેનો જવાબ પણ હું તમને આપી દઈશ. તો હવે આપણે વાત કરીએ કે બે ત્રણ વાક્યવાળા પૂછાઈ શકે એવા પ્રશ્નો આમાંથી કયા કયા છે. તો મિત્રો હવે વાત કરીએ ચાર પાંચ વાક્યમાં પૂછાઈ શકે એવા. પહેલો પ્રશ્ન છે, પરમાત્મા પૃથ્વી પર કયા કયા સ્વરૂપે રહેલા છે? બીજો પ્રશ્ન, સોનું તો આખરે સોનું જ છે એવું શાથી કહી શકાય? પછીનો પ્રશ્ન જે અત્યાર સુધીમાં લગભગ બે વાર પૂછાઈ ગયો છે, બીજ અને વૃક્ષનો કાર્ય કારણ સંબંધ સ્પષ્ટ કરો. બીજ અને વૃક્ષનો કાર્યકારણ સંબંધ સ્પષ્ટ કરો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. અને છેલ્લે મિત્રો વાત કરીએ સવિસ્તારમાં પ્રશ્નોમાંથી જે આ માર્ચ બે હજાર વીસની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. પ્રશ્ન પ્રશ્ન છે, અખિલ બ્રહ્માંડમાં પદનો કેન્દ્રવર્તી વિચાર સ્પષ્ટ કરો. અખિલ બ્રહ્માંડનો મર્મ સ્પષ્ટ કરો, અથવા તો નરસિંહ મહેતાએ અખિલ બ્રહ્માંડમાં શું સમજાવ્યું છે, અથવા તો એમ પણ પૂછાઈ શકે કે અખિલ બ્રહ્માંડમાં પદમાં narsinha maheta પરમ તત્વને શી રીતે સમજાવે છે. આમાંને કોઈ પણ પ્રશ્ન આવે તો સમગ્ર કાવ્યની આખા વિડીયોની અંદર આપણે જે ચર્ચા કરી એને તમારે એકદમ ટૂંકમાં, એકદમ સંક્ષિપ્તમાં બધી પંક્તિઓનો સાર મિત્રો દેવાનો છે. અને માર્ચ બે હજાર વીસની આ ગત પરીક્ષામાં જ મિત્રો આ પ્રશ્નનો આ પ્રશ્ન છે એ પૂછાઈ ગયો છે. તો મિત્રો અહીંયા આપણે આપણી આ અખિલ બ્રહ્માંડમાં કાવ્યની ચર્ચાને અહીંયા પૂર્ણ કરીએ. જો મિત્રો આ કાવ્યને લગતી હજી કોઈ તમારી મૂંઝવણ હોય તો ચોક્કસથી મને નીચે કમેન્ટ બોક્સમાં લખી આપો છો. જો તમને વિડીયો પસંદ પડે તો મિત્રો જો વિડીયોને ચોક્કસથી તમે લાઇક કરી શકો છો અને આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે દરેકે દરેક ચેપ્ટરના હેતુલક્ષી પ્રશ્નો, એક વાક્યવાળા પ્રશ્નો જે બોર્ડની પરીક્ષામાં પૂછાવાની મહત્તમ, સર્વોત્તમ, અધિકતમ શક્યતા ધરાવે છે એવા દરેક પ્રશ્નો તમને આ ચેનલમાંથી મળી જવાના છે. તો ચોક્કસથી મિત્રો આ ચેનલને મિત્રો અહીંયા નીચે લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરશો. ફરી એકવાર મળશું. Bye bye.